Deesa તાલુકાના જૂના Deesa ગામમાં બાર વર્ષનો નૈતિક ખેતર નજીક રમતો હતો ત્યારે ઝટકા મશીનના સંપર્કમાં આવતા કિશોરનું કરુણ મોત પણ નીપજ્યું હતું. ત્યારે નૈતિકના અકાળ મૃત્યુથી સમગ્ર પરિવાર પણ ક્યાંક ભાંગી પડ્યો હતો. ત્યારે આ ઘટનાની માહિતી પ્રાપ્ત થતાની સાથે મૃતકના પરિવારજનોનું કહેવું છે કે જંગલી પશુઓથી પોતાના ખેતરને બચાવવા માટે ખેડૂતો ખેતરમાં ઝટકા મશીનો લગાવે છે, પણ ઘણા ખેડૂતો મશીનનો રાત્રે ઉપયોગ કરવાને બદલે મશીનનો ક્યાંક દુરુપયોગ પણ કરવા લાગ્યા છે, જેના કારણે નિર્દોષ લોકો મશીનનો ભોગ બની રહ્યા છે. તો આ બાજુ નૈતિકનું આ પ્રકારે મૃત્યુ થવાથી પરિવારજનો ખેતર માલિક સામે કાર્યવાહી કરવાની પણ માંગ કરી રહ્યા છે.
રમતો રમતો એ વાડે કરંટ મૂકેલો હતો, ડાયરેક્ટ લાઈન ચાલુ હતી અને રાત દિવસ ચાલુ રાખે છે, બંધ કરતો નથી. તે રમતો રમતો યાર ખેંચી લીધો છે બાબલાને. તે અમે હું એક કલાક પછી અડધો કલાક મને ખબર નથી, હું ઊંઘાઈ ગયો હતો. તે હું જાતો સુધી છોકરો હતો તો વેટાયેલો પડ્યો તારમાં. ડાયરેક્ટ લાઈન ચાલુ રાખે છે, રાતના દસ દસ ગોળા ચાલુ રાખે, દિવસે આખી લાઈન ચાલુ રાખે. એમનો વોક છે. રાત્રિના કેટલા તો રોજ મરી ગયા.
થાય આજે જેને કરંટ આવ્યો છે એ ભત્રીજો થાય છે, મારા ભાઈનો છોકરાનો છોકરો. આ છોકરો ત્યાં આગળ બાજુના ખેતરમાં હીરાભાઈ પિતંબરભાઈ સાંખલાનું ખેતર છે, એમને ઉધડ જમીન એક માળીને નેનુરામ કરીને નેનુરામ રમેશભાઈ નેનુરામ માળીને આપેલું છે અને એમના ઉધડ એમને આપેલું છે.
રમેશભાઈ નાનો
અને એમને ટકોર કરવા આજથી ત્રણ મહિના પહેલાં પણ અમે જાણ કરી હતી કે ચાર પાંચ રોજડા પણ મરી ગયેલા અને ડાયરેક્ટ લાઈન ચાલુ રાખે છે, કરંટની ડાયરેક્ટ લાઈન ચાલુ રાખે છે.
રાત દિવસ.
તે છતાંય અમે એમને જાણ કરેલી, તે છતાંય એમને કોઈ પગલાં લીધા નથી. અને તે છતાંય આજે છોકરો ત્યાં આગળ ગયો અને અમારી બાજુની અંદર બાજુમાં જ વાડ અડીને છે અને બાજુમાં વાડને અડીને છોકરો કરંટમાં ફસાઈ ગયો. આ તો અમે ત્યાં આગળ એક જ અમે ગયા ત્યાં ત્યાં સુધી તો છોકરો ત્યાં ત્યાં પતી ગયો હતો અને નેટ અમે છોડાઈને એને બહાર કાઢ્યો છે. એટલે યોગ્ય પગલાં લે અને યોગ્ય કાર્યવાહી કરે એ જ અમારી પ્રાર્થના, બીજું કોઈ નથી. અમે તો હવે છોકરો તો ગુમાવી નાખ્યો છે, પણ હવે એમને કોઈ સજાને પાત્ર કોઈ બને એવું કોઈ કદમ પોલીસ અને બીજાને બીજાને કોઈ આવું આગળ ના થાય એનું ખાસ ધ્યાન.
સુરેન્દ્રનગર જિલ્લાના થાન શહેર અને તાલુકામાં ક્ષત્રિય